જય ભીમ, નમો બુદ્ધાય. કોડીનારની અંદર આપણે જ્યારથી જયંતભાઈ પંડ્યા જે વિજ્ઞાન જાથાવાળા ને લઈ આપણે કોડીનાર ડેપો ખાતે જે સરકારી કચેરીની અંદર ગેરકાયદેસર રીતે કથાનું આયોજન કરવામાં આવેલ, તે બાબતે આપણે ત્યાં જઈ અને જે કાંઈ કથાનું આયોજન હતું એ ગેરકાયદેસર હતું અને વિજ્ઞાન જાથા દ્વારા આપણે કલેક્ટર, એસપી, મામલતદાર આ લોકોને આવેદન આપેલું. આનો ખાર રાખી એક લાંચીયો અધિકારી, નામ છે આશીષ મનસુખ રાજકોટિયા, તે મારી સમાજના અનુસૂચિત જાતિ સમાજના કર્મચારી ઉપર રાગદેશ રાખી અને ખોટી રીતે કનડગત ચાલુ કરી છે. એવી આપને માહિતી અને લોકો દ્વારા અવારનવાર ફોન આવે છે. બીજું, હમણાં ચૌદમી એપ્રિલની એપ્રિલ ગઈ, ચૌદ એપ્રિલના દિવસે કોડીનાર ડેપોના કર્મચારીઓ દ્વારા આજે લાંચીઓ આશીષ રાજકોટિયા જે ડેપો મેનેજર છે કોડીનારનો ઇન્ચાર્જ, એણે એને તદ્દન ના પાડી દીધેલ કે હું મારા ડેપોની અંદર બાબા સાહેબ આંબેડકરનો ફોટો નહીં મૂકવા દઉં. તો આ નાલાયકને ખબર નહીં હોય કે આ ભારત રત્ન છે, બંધારણના ઘડવૈયા છે, ભારત દેશની મહિલાઓના મુક્તિદાતા છે. તો આજે આવા મહાન વ્યક્તિની મારી ઓફિસની અંદર છબી હશે તો મારે મારા મારી મારી અંદર પણ કંઈક સારા વિચાર આવશે. પણ આવા જ્ઞાતિવાદી જે કીડા હોય છે ને, જ્ઞાતિવાદી જે કીડા હોય છે એને આવું ભાન હોતું નથી. હવે આ આશીષ રાજકોટીયો દેવગઢ બારિયા દેવગઢ બારિયામાં પાંચ હજારની લાંચ લેતા એના પોતાના જે સહકારી રહેણાંક મકાન હોય એની અંદર પકડાણો હતો. હવે એને હું બાબા સાહેબની વિચારધારામાં ખબર પડે, મહાપુરુષો શું કહેવાય એને શેની ખબર પડે? એને તો બસ લોકોને કઈ રીતે હેરાન કરવા, કઈ રીતે કનડગત કરવી, એની સિવાય એને કાંઈ ન આવડે. કેમ કે જેના પેટની અંદર હરામનું પડી ગયું ને, હરામનું, એને વિચારધારાને કાંઈ કાંઈ લેવા દેવા હોતા નથી. બીજું, આ રાજકોટીઓ પોતાની મનમાની કરી એસટીને પોતાના બાપની પેઢી સમજે છે.
એસટીને પોતાના બાપની પેઢી સમજે છે. કોઈ પણ ડેપોની અંદર આને ઇન્ચાર્જમાં મૂકો એટલે એ ટાઈમસર ક્યાંય આવતો જ નથી. આજે આપણે એને આપણે તમને સાબિત કરીને બતાવશું. હવે હમણાં હાલમાં જ અમરેલી ડિવિઝનના વિભાગીય નિયામક એ જે સોલંકી સાહેબ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો. કેવો પરિપત્ર? અધિકારી કર્મચારીઓ સમય મુજબ ફરજ બજાવવા અંગે. આની અંદર આ પત્ર આ આ પરિપત્ર છે અગિયાર ચાર બે હજાર પચીસનો. વિભાગીય નિયામક સાહેબ દ્વારા ચોખ્ખી સૂચના આપી છે કે કોઈ અધિકારી હોય કે કર્મચારી હોય એને સમયસર ફરજ પર આવવું. પણ આ રાજકોટ તો મોટી તોપ છે, એટલે વિભાગીય નિયામક ને તો જાણે એ એક સામાન્ય પટ્ટાવાળો સમજતો હોય, એટલે એના જે હુકમનું પાલન છે એ એ એના માટે છે ને એક આમ ખાલી અણગમું કરી દે, કોઈ જાતનું ધ્યાનમાં નહીં લેવાનું. કેમ કે એ વિભાગીય નિયામક છે, પણ એના માટે નથી, એના માટે નથી, એના માટે તો એ જ એક મોટો તુરમખા છે, મોટો મોટો ત્રીસમારખા છે. કેમ કે લાંચમાં જે બેતા બાદશાહ હોય ને એને તમે પૈસા દો ને એટલે એ બધું કરે. જો પાંચ દસ હજાર રૂપિયા દીધા હોત ને તો બાબા સાહેબ આંબેડકરનો ફોટો મૂકવા દેત, પણ આ લાંચિયાઓને પૈસા સિવાય કાંઈ બીજું હોતું નથી. હવે આ આશીષ રાજકોટ તમને તારીખ વાઇઝ કહી દઉં, સોળ ચાર બે હજાર પચીસના રોજ બપોરના એક વાગે આવે છે અને એના એ દિવસે ચાર ને ત્રીસ સાડા ચાર વાગે જુનાગઢ રૂટની બસમાં પાછો પોતાના ઘરે જાય છે. તો આજે એસટીનો પગાર હું આ હરામનો ખાવા જ બેઠો છે અને એસટી હું એના બાપની જાગીર છે તો ટાઈમસર નોકરી ત્યાં ફરજ બજાવતો નથી, જે એનો સમય ફાળવવો પડે એ ફાળવતો નથી. તો ભાઈ સમય એટલો બધો ન હોય તો પછી ઘરે ને ઘરે બેહે ને. તું હું કામ લોકોના ટેક્સના પૈસા ખોટી રીતે ટેક્સના પૈસાનો પગાર લેશો? પાછું સત્તર તારીખે સત્તર તારીખે અગિયાર ને વીસ અગિયાર ને વીસે ફરજ ઉપર આવે છે અને સાડા ચારે પાછો વિયો જાય છે. આપણે આ બે વીડિયો જે વીડિયો સહિત મૂકશું, આપણે કોઈ મોઢા બોલેલું નથી કરવાના. હવે આ બાબતે આજે જ્યારથી કોડીનાર ડેપો ખાતે એ ફરજ ઉપર આવ્યો ત્યારનો એક પણ વાર આ વ્યક્તિ સમયસર ફરજ ઉપર આવેલ નથી. આના પુરાવા સહિત મૂકું છું, વીડિયો સહિત મૂકું છું. હવે આની તપાસ જો કરવી હોય ને તો ત્યાંના જ્યાં ડેપો મેનેજરનો પટાવાળો, એટીઆઈ, પછી ટેબલ વર્કવાળા જે જે લોકો છે આ લોકોના નિવેદન લેવામાં આવે ને તો આનો ભાંડો ફૂટે.
અને આ ભાઈ વિરુદ્ધ જે ખાતાકીય કાર્યવાહી કરવાની હોય, જે એણે ખોટો પગાર લીધો છે, હરામનો પગાર લીધો છે, એ રિકવર કરો રિકવર પણ થાય અને જે કંઈ ખાતાકીય સજા કરવી હોય થાય. પણ હવે આપણે તો વિભાગીય નિયામક સાહેબને જ વિનંતી કરશું કે આવા લાંચિયા, આવા હરામના પગાર ખાવાવાળા આવા અધિકારીઓની છાન ઠેકાણે લાવવા તમારે જ કંઈક દાખલારૂપ કાર્યવાહી કરવી પડશે. બાકી તો આ લોકો પોતાના બાપની પેઢી હોય સમજીને બેઠા જ છે. અને અનુસૂચિત જાતિ સમાજના લોકોને પણ ખાસ કહેવા માગું છું કે આ નાલાયક દ્વારા ડેપોની અંદર બાબા સાહેબ આંબેડકરનો ફોટો, એ મહામાનવનો ફોટો નથી મૂકવા દીધો, વિશ્વ વિભૂતિનો ફોટો નથી મૂકવા દીધો, મહિલાઓના ઉદ્ધારકનો ફોટો મૂકવા નથી દીધો. તો આ જ્ઞાતિવાદી કીડાને એની શાન ઠેકાણે લાવો. આની અંદર નંબર મૂકું છું અને એના વિડીયો મૂકું છું. આ જે જે તારીખ મેં દીધી ને તારીખના વિડીયો છે, અને આની તાત્કાલિક ધોરણે તપાસ કરી અને આને આની શાન ઠેકાણે લાવવામાં આવે અને આને સસ્પેન્ડ કરવામાં આવે. જય ભીમ, નમો ઉદય. સાંભળો આ વિડીયો, આ આ વિડીયો પણ જોજો. જય ભીમ, નમો ઉદય.